કસકનો જાહેર માર્ગ વરસાદ અને માટીથી ચીકણો થતા સંખ્યાબંધ ટુ વ્હીલર વાહન ચાલકો પટકાતા ફાયર ફાઇટરોએ માર્ગ ધોવો પડ્યો હતો.
ભરૂચના કસક વિસ્તારમાં જાહેર માર્ગો ઉપરથી ગત મોડી રાત્રે વાહન ચાલકો પસાર થતા ટુ વ્હીલર વાહન ચાલકો વાહન સ્લીપ થઈ જવાના કારણે રોડ ઉપર પટકાવાની ઘટનાઓ ઉપરાંત વીસથી વધુ ટુ વ્હીલર વાહનો પટકાયા હતા, જેના પગલે સ્થાનિકોએ પણ માર્ગ ચીકણો બન્યો હોય અને માટીના કારણે, કાદવ કીચડના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો પટકાઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર બંબાઓ પણ ઘટના સ્થળે દોડી આવી રોડ ઉપર કાદવ કીચડને ફાયર બંબા વડે પાણીનો છંટકાવ કરી ધોવાના પ્રયાસ કરી, માર્ગને ચોખ્ખો કરવાના પ્રયાસ કરી, વાહન ચાલકોની સુરક્ષા કરવાના પ્રયાસ કર્યા હતા. ચીકણા બની ગયેલા માર્ગના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો પટકાતા ટુ વ્હીલર વાહન ચાલકોને સામાન્ય ઈજાઓ પણ થયા હોવાના અહેવાલો વચ્ચે જાહેર માર્ગો ઉપરથી ડમ્પરો પસાર થતા હોય અને જાહેર માર્ગો પર માટી પડવાના કારણે પણ વરસાદ વરસતા ચીકણો થતો હોવાના પણ આક્ષેપો લોકો કરી રહ્યા છે, ત્યારે આવા ડમ્પર ચાલકો સામે પણ પોલીસ કાર્યવાહી કરે તે પણ જરૂરી છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.